કેબિનેટ ની મીટિંગમાં ગયો કેબિનેટ અંગેની વિગતો કેબિનેટ ના અમારા બ્રિફિંગ કરવાના નિયમો પ્રમાણે થતી હોય છે

એ વિષય અમારા આગેવાનો ચલાવે છે કે એમની પાસે માહિતી પણ એમની પાસે હોય સંવાદ એમની વચ્ચે થયો હોય એમાં હું ટિપ્પણી કરું એ યોગ્ય ના સાહેબ હવે બાકીના સમાજ પણ આપણા સમર્થનમાં ના અમારા સમર્થન અમારા સમર્થનમાં તમામ સમાજ છે એમાં આપણે આવું કોઈ સમાજના ઘણા બધા આગેવાનોએ મારી સાથે સમર્થન જાહેર પણ કરેલું છે મેં એમના નામે પણ બોલતો હતો ને અત્યારે પણ બોલી શકતું પણ એમ કરીને આ વિવાદની અંદર એને આગ હોમવાનું કામ કરવાનો મારો કોઈ આશય નથી બસ આ વિવાદ વધુ લંબાવામાં આવી રહ્યો છે એવું લાગે છે મેં કહ્યું ને એમ કે મેં પહેલી વખત મારા વિચારો વ્યક્ત કરી દીધા મીડિયા સામે પણ કરી દીધા સમાજની વચ્ચે કરી દીધા મારી દ્રષ્ટિએ હવે એમાં હું વધારાની કોઈ વિષયને જોડવાના મતનો નથી એવું કશું કરવાની કોઈ આવશ્યકતા નથી અને આવા બધા ઇશ્યુઓને પણ આપે પણ એડ્રેસ કરવાની જરૂર છે પરસોત્તમ છે મેં આપને કહી દીધું પછી આમાંથી તો પેટા પ્રશ્નો જેટલા ધારવા એટલા થાય ને આપ સૌનો ખૂબ ખૂબ આભાર આટલું વામ વેલકમિંગ માટે ધન્યુ